સુરેશના લગ્ન માધવી સાથે થયા હતા. પિયરથી લગ્ન પછી માધવી બીજી વાર સાસરીમાં આવેલી. માધવીને કોઈ કારણસર સુરેશ ગમતો ન હતો, કારણ કે તેને એવું મનમાં એવું લાગતું હતું કે તેને એક અભણ પુરુષ સાથે લગ્ન કર્યા છે. થોડા સમય પછી પાડોશમાં રોહિત નામનો એક નવો પડોશી રહેવા આવ્યો. તે ત્રીસ વર્ષનો અને પરિણીત હતો. દેખાવમાં રૂપાળો અને સારો લાગતો હતો. એક દિવસ માધવીની નજર રોહિત પર પડી. રોહિતની નજર સામે નજર મળતા જ જાણે કે કંઈક વાત થઈ ગઈ. બંનેએ એકબીજાને સ્મિત આપ્યું. રોહિતની પત્નીનું નામ મીરા હતું અને દિવસો વીતતા ગયા. માધવીએ મીરાની સાથે બહેનપણી બનાવી લીધી. એના બહાને તે એના ઘરે જવા લાગી. માધવીએ સંબંધોની આડમાં રોહિતને જીજાજી કહેવાનું શરૂ કર્યું. રોહિતને પણ કોઈ મોકાની તલાશમાં હતો. થોડા દિવસ પછી રોહિતની પત્ની મીરા ખોરો ભરાવીને પ્રથમ પ્રસૂતિ માટે પિયર ગઈ અને માધવી એનો પતિ સુરેશને પણ સવારથી ખેતરમાં જતો રહેતો. એક સાંજે ઘરે આવતો માધવીને ખબર પડતા જ એને રોહિતને કહ્યું, જીજાજી, આજે તો હું જ તમને મારા હાથે જમાડીશ. ત્યારે રોહિતને કહ્યું, તમે મને આવું કહો એને જ હું રાહ જોતો હતો. તે દિવસે માધવી ખુદ રોહિતના ઘરમાં ગઈ અને રોહિતના ઘરમાં એને ગમતી રસોઈ બનાવી જમાડ્યો. આ સંબંધ આગળ વધ્યો, પલકે બે મર્યાદા થયા. પછી તો આ રોજનું થઈ ગયું. થોડા દિવસો બાદ મીરા પાછી આવી જતો માધવી અને રોહિત ઘરમાં અવરજવર બંધ થઈ ગઈ. રોહિત બીજો રસ્તો શોધી કાઢ્યો. રોહિતને ખબર હતી કે માધવીના પતિને ક્યારેક દારૂ પીવાનો શોખ હતો. રોહિતને સુરેશ સાથે દોસ્તી કરી લીધી અને એક દિવસ સુરેશને દારૂ પીવા ઘરે બોલાવ્યો. તે પછી તે ખુદ દારૂની બોટલ લઈ સુરેશના ઘરે જવા લાગ્યો. સુરેશને દારૂમાં મસ્ત કરી દઈ એને અર્ધ બેભાન કરીએ તો આ પરિસ્થિતિનો લાભ લઈએ માધવી સાથે રાત રંગીન કરતો. પરંતુ આ વાત બહુ છુપી રહી નહીં. પાડોશીઓ બધું જ જોતા હતા. તેમણે સુરેશને કહ્યું કે રોહિત રોજ રાત્રે તારા ઘરમાં આવે છે તે બરાબર નથી, સારી પત્નીમાં નથી. સુરેશને આ વાત આડોહાડ લાગી અને એને માધવીને ખખડાવી નાખી. માધવી તેની સામે થઈ ગઈ. તે બોલી, તમારામાં પત્નીને સાચવવાની તાકાત ન હોય તો કોઈ શું કરે?
ત્યારે સુરેશે કહ્યું, એટલે તું કહેવા શું માગે છે? ત્યારે માધવીએ કહ્યું, તમારે જે સમજવું હોય તે સમજો. ત્યારે સુરેશે કહ્યું કે તારે આવું કરવું હોય તો ઘરમાંથી નીકળી જા. ત્યારે માધવીએ કહ્યું કે હું શા માટે જાઉં? તમારે જવું હોય તો જતા રહો, હું તો અહીં જ રહીશ. માધવી બરવાપુર સ્વરમાં બોલી. ત્યારે સુરેશ પોતાની તે બધી પર થઈ ગયો. તે પછી માધવી વધુ બેકાબૂ બની ગઈ. તે પતિની હાજરીમાં અવારનવાર રોહિતને ઘરમાં બોલાવવા લાગી. રોહિત આવવાનો હોય ત્યારે માધવી હવે સજીને શૃંગાર કરતી, સરસ રીતે તૈયાર થતી, જાણે કે રોહિત જ તેનો પતિ હોય તેમ વર્તતી અને પત્ની ધર્મ નિભાવતી હોય તેવો વ્યવહાર કરવા લાગી તેની સામે હતું. એ પછી તો પરિસ્થિતિ એવી આવી કે રોહિત ઘરમાં આવે એટલે સુરેશ જ પત્નીની બેચેની જોવી ન પડે તે માટે ઘરમાંથી બહાર નીકળી જતો. સમય વીતતો ગયો. આખા મહોલ્લાને આ પ્રકરણની ખબર હતી, પરંતુ કશું કોઈ કહેવા તૈયાર ન હતું. માધવી પણ કોઈને પરવા ન હતી. એક દિવસ કોઈ કામસર માધવીના જ બપોરના સમયે સુરેશના ઘરે આવી ગયા. ઘરનું બારણું સહેજ આડું હતું. તેઓ બહારના અડસે લઈ અંદર પ્રવેશ્યા. તેણે જોયું તો ઘરમાં રોહિત જમવા બેઠો હતો અને માધવી ખુશ થઈ તેના હાથે રોહિતને જમાડી રહી હતી. માધવીના જેઠ આ પરિસ્થિતિ પામી ગયા. તેમણે માધવીને ખખડાવી નાખી. માધવી તો હસીને જેઠને કહ્યું કે મોટાભાઈ, મારા આ જીજાજીની પત્ની મીરા ખોરો ભરાવીને પ્રસૂતિ માટે પિયર ગઈ ન હતો. તે કમજોર અને આળસી પણ હતો. જ્યારે તેની સામે માધવી ચંચળ અને મોટાભાઈ નાનાભાઈને સાંત્વના આપે. એ પછી એમને કંઈક યુક્તિપૂર્વકની સલાહ પણ આપે અને એ સાંજે પછી નડે છે. રાત્રે માધવીને કહ્યું કે માધવી, તને આજથી તારા અને રોહિતના સંબંધો સામે કોઈ વાંધો નથી તો રોહિતને બોલાવ, હું તેની સામે આ વાત કરવા માગું છું. આ સાંભળીને માધવી તો ખૂબ રાજી થઈ ગઈ અને તેના પ્રેમી રોહિતને બોલાવ્યો. રોહિતને આવતા જ ઘરે કહ્યું કે તમારા અને માધવીના સંબંધોને સ્વીકારી લીધા છે. ત્યારે રોહિતને કહ્યું કે કામ કર્યું, શું એક સ્ત્રી બે પુરુષની પત્ની હોઈ શકે? તો પત્ની ઈચ્છતી હોય તો બીજાને વાંધો ન હોવો જોઈએ. તમારી પત્ની તમારા જ ઘરમાં તેના હાથે જમાડે તો તમારે વાંધો લેવો જોઈએ નહીં. અને સુરેશે કહ્યું માધવીને હોય તો મને વાંધો નહીં. બોલ માધવી, તું કહે છે? ત્યારે માધવીએ કહ્યું કે હું તમારી અને રોહિતની એમ બંનેની સાથે રહેવા માગું છું, કારણ કે હવે સ્ત્રીઓ સ્વતંત્ર છે, સમય બદલાઈ ગયો છે. ત્યારે સુરેશે કહ્યું તારી બેની પત્ની બોલી, જો પત્ની હોય તો બે પુરુષ સાથે કેમ ના રહી શકે? એટલે હવે માધવી સુરેશ અને રોહિત સાથે રાત રંગીન કરવા લાગી.